અમદાવાદના વાડજ વિસ્તારના બે ભાઈઓની બનેલી ઘટના, બે હજાર છની બે હજાર છની સાલની આ બનેલી ઘટના છે। અમદાવાદમાં વાડજ વિસ્તારમાં એક બાપના બે દીકરા, બે ભાઈઓ રહે, બાજુ બાજુમાં બંગલા, જોઈન્ટ, વચ્ચેની દિવાલ પેલું ટેનામેન્ટ કે ને, સોસાયટીમાં બે ટેનામેન્ટ પહેલેથી એના બાપાએ બુક કરાયેલા, સોસાયટી બનતી હતી ત્યારે, એક મોટા ભાઈ માટે, એક નાના ભાઈ માટે. બંને ભાઈઓ ત્યાં રહે. બાપા ધામમાં જતા રહ્યા, સત્સંગી હતા। નાનો ભાઈ બિચારો, એમને પેલી દુકાન હતી હાર્ડવેરની, એમનો ધંધો હાર્ડવેરનો। નાનો ભાઈ બિચારો ભોળો, દુકાન ચલવે, એમાંથી ગુજરાન ચાલે। નાના બે બાળકો હતા। મોટો ભાઈ બાજુમાં જ રહે, પણ એને થોડો જરા ખટપટીયો હતો। ખટપટીયો ખટપટીયો એટલે સમજ્યા ને પેલા યુક્તિ પ્રયુક્તિ, ગાયનું ભેંસ તળે ને ભેંસનું ગાય તળે કરતા એને બહુ સારું આવડે। એમ રાજકારણમાં થોડો સક્રિય, થોડો રાજકારણમાં સક્રિય એટલે એને ગાંધીનગરમાં ઓળખાણને બધી ઓળખાણોનો લાભ ભરપેટ લે। અને એમાં એને બે પેટ્રોલ પંપ કરેલા, બે પેટ્રોલ પંપ એટલે થોડુંક ઘેર ગાડી આવી ગયેલી, બંગલો આખો બે માળ ઉપર બીજો માળ કરેલો, ત્રણ માળ કરેલા, સુખી હતો। હવે એને એનું અભિમાન, નાનપણથી સત્સંગી હો, પરંતુ એને પેલો પૈસો હારો થઈ ગયેલો ને આવડત ને એનું અભિમાન। એક દિવસ બે છોકરાઓ અને બેના છોકરાઓમાં સહેજ ડિસ્પ્યુટ થયો, સહેજ કંકાસ થયો, બેના છોકરાઓમાં કંઈક બાજવાનું થયું। છોકરા બાજુ બાજુમાં રહેતા હોય તો બને આવું। છોકરાઓ જોડેથી વાત ગઈ એની મમ્મી જોડે, બેયની મમ્મીઓ જોડે, અને મમ્મીઓ બાજી પડી અને રાતે એમના બેયના ઘરવાળા આવ્યા। મોટા ભાઈના ઘરવાળાએ મોટા ભાઈને, કારણ કે એ પેલો પૈસાનું અભિમાન હતું, અને મોટા ભાઈને રાતે બરાબરની ચાવી ભરી। ચાવી ભરી એટલે સમજ્યા ને મેલા, અત્યારે આવા ઘડિયાળ આવ્યા, પહેલાં તો લોલકવાળા ઘડિયાળ હતા, લોલકવાળા જોયેલા તમે લોલકવાળા ઘડિયાળ? અને એમાં ચાવી ભરાતી, ખબર ચાવી? અને જો વધુ ચાવી ભરી જાય શું થાય ખબર છે? ઓલી કમાન તૂટી જાય, કમાન છટકી જાય। જો માપની ભરાય ને તો વાંધો નહીં, નહીંતર કમાન છટકી જાય ને ઘડિયાળ બંધ થઈ જાય, ના ચાલે પછી। એ પછી કમાન હરખી કરવી પડે ને બધું બધું હરખું કરે ત્યારે મેળ પડે। હવે આ મોટા ભાઈના ઘરવાળાએ બરાબરની ચાવી ભરી। કોને? મોટા ભાઈ. હે આપણે ના ચાલે ના તો બરાબરનો એક વખત પરચો દેખાડી દેવો જોઈએ, આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ, સમજ્યા?
અને રાતના બાર વાગે બોલો મોટો કંટાળીને ઘેર આવેલો ને એમાં પછી ઘરવાળાએ ચાવી ભરી અને એમની સ્પ્રિંગ છટકી, કમાન તૂટી ગઈ. અને બાજુમાં આવીને પેલા બધા હુઈ ગયેલા, જગાડીને હાથમાં રિવોલ્વર, એ પોતે ઘેર રિવોલ્વર રાખતા, લાયસન્સવાળી રિવોલ્વર લઈને આવ્યા મોટા ભાઈઓ. આવીને બે ચાર થપાટ મારી દીધી મોટા ભાઈને, પેલા નાનાને મારીને એના ઘરનાને મારીને, અને મોટો કરી નાખ્યો ઝઘડો, ઇસ્યુ થઈ ગયો મોટો. અને ધમકી આપી, જો અઠવાડિયામાં આ ઘર તમે ખાલી કરી નહીં જતા રહો તો તમને હું આઠ દાડે પછી ઘરમાં ચાર સભ્યો છો, ચારેયની લાશ પાડી દઈશ, મારી નાખીશ. સત્સંગીને કીડી મારવાનો વિચાર પણ ન કરાય. Swaminarayan ભગવાને શિક્ષાપત્રીમાં લખ્યું છે કે કીડી સરખા જીવની પણ હિંસા ન કરવી. અને આ ભાઈ સત્સંગી શું બોલ્યા? તમને ચારેયની લાશ પાડી નાખીશ, મારી નાખીશ. બોલ્યા બિચારા કગરી પડ્યા બધા ઘરના સભ્યો, મોટા ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, માફ કરો, રોયા કગર્યા, નહીં એટલે નહીં, ઘર ખાલી કરીને જતા જ રહો, નહીંતર તમને મારી નાખીશ. બીજે દાડે ત્રીજે દાડે હમ બહુ સમજાયા મોટા ભાઈને, કગરે બધાય, નહીં, હો વાતની એક જ વાત, તમે ઘર ખાલી કરી નાખો નહીંતર હું તમને મારી નાખીશ. અહંકાર. એમના હગાવાલાએ સમજાયા, મોટો સમજે નહીં કોઈ હિસાબે. અંતે વાત શનિવાર આવી ગયો, સોમવારનો વાયદો આપેલો, સોમવાર સુધી જો ખાલી નહીં કરો તો મારી નાખીશ. મુક તો શનિવાર આવ્યો, બિચારો નાનો ભાઈ રોતો રોતો અમારી પાસે આવ્યો. ત્યાં ગાંધીનગર Swaminarayan ધામ આપણું, ત્યાં આવીને બિચારો રડી પડ્યો. મને કે સ્વામી, અમારા મોટા ભાઈએ ધમકી આપી છે, સોમવાર સુધીમાં મકાન ખાલી કરીને જતા રહો, નહીંતર હું તમને મારી નાખીશ. સ્વામી, હું નાનપણથી મોટા ભાઈને ઓળખું છું કે મોટા ભાઈ જે બોલે ને એ પ્રમાણે કરે છે. સ્વામી, હવે એ તો ધમકી આપીને નીકળી ગયા છે. સ્વામી, રોજ હવાર પડે ને આવીને કહી જાય છે, બારીએ બારી આગળ આવીને કહી જાય, એ આજે શનિવાર થયો, આટલું બોલીને જતા રહે. કાલે રવિવાર છે, સોમવાર સાંજ સુધી હું રાહ જોઉં છું, મંગળવારે તમારી લાશો પાડી દઈશ, આવું બોલી જાય છે રોજ. સ્વામી, અમારા મામાએ સમજાયા, માસીએ સમજાયા, અમારી બહેનોએ સમજાયા, બધાએ સમજાયા, પણ મોટો ભાઈ એકનો બે થતો નથી. સ્વામી ધમકી આપે છે, શું કરવું? સ્વામી તમે કોણ માને? તો કીધું ભાઈ તારા મોટા ભાઈને હું સારી રીતે ઓળખું છું ને બાપજી સારી રીતે ઓળખે છે, એ અહંકારનું પૂતળું છે અને અભિમાનીને કંઈક બહુ સાચવવું પડે. તમારા ઘરમાં પણ જોજો, કોઈ અહંકારી માણસ હોય ને, માની હોય ને, એનું તમારે બહુ સાચવવું પડે. સાચી વાત છે? તમારા હગાવાલા હોય, કોઈક માની હોય, એનું બહુ હાચવ હાચવ કરવું પડે. સહેજ જો વસરકું પડે ને તો બોલો કેટલાયને હેરાન કરી નાખે, ઘરમાં ડખા ડખી કરી નાખે. બને આવું? ભાઈ હોય કે ભાઈ હોય, જેનો અભિ અભિમાની કોઈ હોય ને, એક વ્યક્તિ જો કુટુંબમાં આવી ગઈ હોય ને, ઓલો આખા કુટુંબને ખેદાન મેદાન કરી નાખે. જોયું તમે આવું કે? હા કે ના? બીજાની વાત નહીં, આપણે અત્યારે બેઠા છીએ, અહંકાર નહીં જોઈએ કોઈ પ્રકાર. હવે આ ભાઈને મેં કીધું, ભાઈ હું હિંમત તો કરું, મહારાજ પ્રાર્થના કરું, મહારાજ તમે ભેગા પડજો, નહીંતર આવો આ ચડેલા ધનેરા જેવો છે, સમજ્યા? એને તો અમારે એમનું બહુ સાચવવું પડે, આવે તો આગળ બેહાડવા પડે ને એમને હાર પહેરાવવો પડે ને એમનું હાચવ હાચવ કરવું પડે. જો સહેજ વાંકું પડે, વસરકું પડે તો ભાઈ સાહેબ તકલીફનો પાર ના રહે એવા છે, અમે ઓળખીએ. તને કંઈ અમારે સાચવવો નથી પડતો, પણ એને બહુ સાચવવો પડે. છતાંય મેં ફોન નંબર લીધો. રાતે દસ વાગે નવ સાડા નવે ફોન કર્યો કે દયાળુ જય Swaminarayan. મને કે સ્વામી જય Swaminarayan, બોલો બોલો શું આજ્ઞા છે? કીધું આજે આપણે મળવું છે. મને કે સ્વામી રાતના દસ વાગવા આવ્યા, હવે આજે તો હમણાં દાડો પૂરો થઈ જશે આજે. એટલે મેં કીધું આજે રાતે અગિયાર વાગે બાર વાગે ક્યાં છો? મને કે સ્વામી ગાંધીનગર એક મિનિસ્ટરના ત્યાં બેઠો છું. તો મેં કીધું ગાંધીનગરથી વાડજ જતા રસ્તામાં Swaminarayan ધામ રસ્તામાં જ આવે છે, અહીંયા જમજો, જમવાનું બાકી હશે ને? ત્યાં કે સ્વામી જમવાનું તો થઈ પડશે, થઈ પડશે ને અહીં જમજો, આપણે થોડી વાર પાંચ દસ મિનિટ કામ છે, આવી જાઓ ને. મને કે સ્વામી બે દાડા જવા દો, મંગળવાર પછી આવીશ, હમણાં બહુ બે દાડા નહીં. એટલે આ ભાઈ બે દાડા પછી નહીં, આજે જ મળવું છે, બહુ અગત્યનું કામ છે. મને કે સ્વામી મારો ભાઈ તમારી જોડે આવી ગયો લાગે છે. મેં કીધું આવી ગયો છે. મને કે સ્વામી સમજી ગયો તમે મને કેમ બોલાવો છો, હું સમજી ગયો. મેં કીધું કંઈ વાંધો નહીં, સમજીને આવો, પણ આવો. સ્વામી હું તમારું નહીં માનું હો, ફોન ઉપર તમારું નહીં માનું, શ્રીજી મહારાજ આવીને કેમ તોય નહીં માનું, સ્વામી બાપજી કેમ તોય નહીં માનું, તમે વચ્ચે આવશો જ નહીં સ્વામી. કંઈ વાંધો નહીં, તમે ના માનો તો કંઈ નહીં, પણ સારી ખાલી મળવા તો આવો. સ્વામી એ શું સમજતો હશે એને મારી માંડ્યું બરાબરનું બોલવા, શું સમજતો હશે એને? મેં બધું આપણે પછી તમે રૂબરૂ આવો. માંડ માંડ મેં સમજાયા આવવા માટે. રાતના સાડા બાર વાગે આવ્યા. હું રાહ જોઈને બેઠેલો. આવીને કે સ્વામી ભાઈ બાબતની કોઈ વાત ના કરશો, બસ હું એને મારી જ નાખવાનો છું. સ્વામી મારા બાવડામાં એટલું બધું બળ છે, એટલું બધું બળ છે, એના હોથા કાઢી નાખું કેવો સ્વામી, મચ્છરિયાની જેમ ચૂંથી નાખું, માટે તમે સ્વામી વચ્ચે ના આવશો, બે દાડા હું એનો મારી નાખવાનો છું. એટલે આ ભાઈ પછી કોર્ટ થાય ને કચેરીઓ થાય ને જેલમાં થાય ને આ બધું નાશ. મન કે જે મારે જેલમાં આખી જિંદગી રહેવું પડે જ રહેશી રહીશ, પણ મારા ભાઈનું મારી નાખીશ. ઘણું સમજાયા. રાતના બે વાગ્યા, બે.
માંડ માંડ છેલ્લે તૈયાર થયા કે સ્વામી આપનું રાખું છું, પરંતુ આ છેલ્લી વખત છે હો સ્વામી, હવે જો બીજી વખત ભૂલ કરીને તો મારા બાવડામાં એટલું બધું બળ છે, ચૂંથી નાખીશ કે હોતા કાઢી નાખીશ। મને વિચાર આવે કે જો ને આને કેટલો અહંકાર છે, બાવડામાં બળ છે, બાવડામાં બળ છે, અને આ બળ તો ભગવાનનું છે, શું આપણે કરી શકવાના હતા? મુક્તોએ ઘેર ગયા, મને કે સ્વામી હું જઉં છું, કહી દેજો તમે તાર આ વખતે છેલ્લી વખત મુદત આપું છું। સવારના દસ વાગે ફોન આવ્યો એમના દીકરાનો, મને કે સ્વામી, રડવા માંડ્યો છોકરો, સ્વામી પપ્પાને હવાર ઉઠી શક્યા જ નહીં, સ્વામી હવારમાં લકવા થઈ ગયો છે, પેરાલિસિસ થઈ ગયો, સ્વામી આખું ડાબું અંગ રહી ગયું છે, હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને મોઢું ફરી ગયું છે। સ્વામી ડૉક્ટરે કહ્યું છે કે આ છેલ્લી છેલ્લા સ્ટેપનો પેરાલિસિસ છે, આ પેરાલિસિસ પાછો નહીં વળે, પાછો નહીં વળે એટલે કે આમાં રિકવરી નહીં આવે। સ્વામી આપ દર્શન દેવા આવો ને. અમે હાજે કે બીજે દિવસે ગયા, આ બે હજાર છની બનેલી વાત કહું છું। મુક તો હાવ મોઢું ફરી ગયેલું, અહંકારનું પૂતળું, તમે જુઓ એમ થાય કે હા હા હા, જો ના સ્વિચ ઓન હતી ને એટલે બધું કૂદકા મારતા હતા, ઓફ કરી નાખી ભગવાને, ભિખારી કરી નાખ્યો માણસને। બોલો હાવ તમે જો ભંગાર હાલતમાં। મુક તો દસ વર્ષ આ માણસ દસ વર્ષ રીબાયા છે, બોલો બેઠા થઈ જ ના શક્યા, પછી ગાંધીનગર જઈ જ નથી શક્યા, ઘરની બહાર પગ મૂકી જ નથી શક્યા। દસ વર્ષ ઝાડા પેશાબ બધું પથારીમાં થયું છે। અને વિષ્ઠા, કોઈ છોકરા, બે છોકરા હતા, સેવા કરે નહીં। મુક્તો મેં જોયા છે એમની સ્થિતિ, બોલો જીવતા જમપુરી હોય ને, જીવતા જમપુરી, આવડી આવડી એળ્યો પડેલી, જીવાત પડી ગયેલી, મુક્તો હડી ગયા। ભગવાનને પ્રાર્થના કરે બધા, અમે ભગવાનને પ્રાર્થના કરીએ તોય તે ભગવાન આ પ્રાર્થના ન સાંભળે। બાપજી એક જ શબ્દ બોલતા કાયમ, એનો અહંકાર મીંડો થશે ને પછી જ ભગવાન પ્રાર્થના સાંભળશે। આ અહંકારનો પૂતળો હતો, મારા બાવડામાં બળ છે, બાવડામાં બળ છે। બોલો દસ વર્ષ આ બધુંય જતું રહ્યું, બાવડું જતું રહ્યું ને બંદૂકે જતી રહી ને ભાઈનો પૈસોય જતો રહ્યો ને બધું સાફ થઈ ગયું। બોલો એ માણસ હાવ રીબાયા છે, એટલા હેરાન થયા દસ વર્ષ। અભિમાન કોઈ દાડો ભૂલમાંય ભૂલમાંય કોઈ કોઈ દાડો અભિમાનનો સંકલ્પ નહીં કરતા। જે ભગવાનને આપતા આવડે એમને લેતા પણ આવડે, લેતાય આવડે।